ઉઠીને નહીં ધોઈને બેસી જાય, પગે તો હજુ આરામ છે. કેવો ભાઈ, સારું ને?
મમરા ખાઈએ.
હા,
બીજું શું કરો?
મમરા જ ખાવાના ને બેટા?
હલકો ખોરાક.
હલકો, સાચી વાત. હજુ બપોરના સાડા અગિયાર થઈ, દક્ષુભાઈને ભૂખ લાગી હતી, તેઓ નાસ્તો કરી છે મમરાનો. અને મારા બધું કામ પતી ગયું છે આજ તો કમ્પ્લીટ બધું. શાક લાઈન મૂક્યું છે, શાક કરવાનું. જો કપડાં મૂકવ્યા છે, સૂકવવાના બાકી છે, ઢગલો કરીને મૂક્યા છે. આજ તો બધા ઓશિકાનો કવર, ગોદડાના કવરને બધું ધોઈ હતું, તે બધું સુકવવાનું છે ને કામ તો બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે રસોઈ કરી દઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે સાડા અગિયાર વાગે. કામ તો બધું કરી લીધું છે, ચોખ્ખું કરી દીધું ઘરમાં, અને કપડાં એટલે સુકવવાના બાકી છે તે મૂકવી દઈએ અને પછી રસોઈ કરવાની સાથે રસોઈ કરી દઈએ. જો બધું ચોખ્ખું કરી દીધું છે કમ્પ્લીટ. સારું, ચલો કપડાં સૂકવીને રસોઈ કરી દઈએ. પહેલાં ગોદડાનો કવર બહુ લગાવી દીધો, ઓશિકાનો કવર લગાવી દીધો, ગોદડાનો લગાવી દીધો છે. અને આજ તો મેં વહેલા વહેલા ખાટલા પાથરી દીધા. આ ગોદડાનો કવરનો, ઓશિકાનો કવર. અને મારા દક્ષુભાઈ કરી છે. દક્ષુભાઈ આરામ. બીજું તું પાણીની બાટલીના રવિના ગોદડાને ધોઈ તું તે કવર લગાવી દીધું અને કવર લગાવી દીધું છે. આ ભાઈ દેવાંશભાઈની ગાડી પડી છે અમારે. દેવાંશભાઈ તો જ્યાં એના ઘેર ગાડીઓને મૂકીને જતા રહે. અને ગાડલું દક્ષુ, દક્ષુભાઈ
બોલો.
કરો ભાઈ, પાણી પીવાનું ને આરામ કરવાનો ને?
પાણી પીવાનું, ખાવાનું, સુઈ જવાનું. ફરીથી પાણી પીવાનું, ખાવાનું, સુઈ જવાનું.
એવું,
શું કરું તાન?
સાચી વાત. હા, હશે તને હેડા. બહારનું વાતાવરણ તો હોતના ના. હા, સાત વાગી જાય દક્ષુ મારે કામ કરતા કરતા.
શું બનાવવાનું આજે જમવાનું?
અને પગ રોજ પગ નહીં દક્ષુ,
હમ જમવાનું શું બનાવવાનું?
શું ખાવું?
પાણીપુરી.
પાણીપુરી? પાણીપુરી માટે પકોડી લેવા જશે કોણ? હમ ખોખો લેવા જશે કોણ?
એ તો તકલીફ છે.
સારું હેડો, કોક વિચારીએ હવે, સારું સારું વિચારીએ. પછી નકર બપોરનું ભાખરી લોટ ને ખીચડી ને બધું પડ્યું ને, આ ખીચડી શાક ને ભાખરીને એવું કરી દઈએ. બપોરનો લોટ બધેલો પડ્યો, હવાનો ભાખરીનો, રોટલીનો પડ્યો, શાક પડ્યું. એટલે હવે વિચારીએ, જે બનાવવા એ બનાવી દઈશું. વાતાવરણ કેવું કર્યું, વરસાદ અંધારે બરાબરનું. જો પીળું પીળું વાતાવરણ થઈ ગયું એકદમ. ચારે બાજુ કેવું અંધાર્યું, શું શાંત વાતાવરણ આખી સોસાયટીમાં દેખશું, કોઈ સદ નહીં એવું લાગે હમ, જાણું કોઈ સદ નહીં. જો આ બાજુ કેવું અંધારી છે. હવડેથી તો હું બગીચામાં જતી નહીં. આ દક્ષિણ વાગે તનું તો બગીચામાં જવાનું બંધ કરી દીધું. બધું અંધારી બરાબરનું. ઘરમાં શીખર આહાનું ઝાડ ઉગે છે મોટું દેખ. અને પાછો બીયો આવ્યો છે, આપણું ફળે આવે ફળ. જો આ ફળ આવ્યો કશાકનો. હવે આનું ઝાડ બધા કોમેન્ટ કરીને કહેજો કેવું ઝાડ છે. ચેવડું મોટું થઈ ગયું, દરવાજામાં જ છે મોટું દેખ ઝાડ. જો બધું કચરો કચરો. આ ઝાડ શેનું છે કોમેન્ટ કરીને કહેજો બધા. વાહ વાહ, દક્ષુભાઈ ઊભા થઈ ગયા. વાહ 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 વાહ, દક્ષુભાઈ ઊભા થઈ ગયા છીએ. હવે હવે પપ્પા ભારસી તો બોલવાના જ છીએ.
ઊભા તો થઈ જાવ, પણ ઊભા થાય એટલે દુખાય બહુ હોય.
બહુ દુખાય તો કરો, ઊભો થઈ પડી જા ખાટલામાં.
દવા કરવા જવું પડે.
ઊભો ના થાય બેટા, હજુ તો મટ્યું નહીં. ઊભો ના થાય હો ભાઈ. મને કીધું હું દવા ના આલત.
તું બહાર કામમાં હતી એટલે મેં કીધું જાતે લે.
જો બહાર તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું, પવન વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે અંધારે તો હવે થઈ ગયું. એટલે હવે રોધવાનું કર્યું.
આવી ગયો. આઠ વાગ્યાની લાઈટ હતી.
જો ભાખરી, મરચાં તર્યા, બપોરનું શાક છે, કોબીજનું શાક ને ખીચડી બનાવી છે.
એમને પપ્પા આપણે જેવું કરાય.